ધ્રોલ જોડિયા રાજપૂત સમાજે પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપી મુખ્યમંત્રીના હસ્તક્ષેપની કરવામાં આવી માંગ. પાસાની કાર્યવાહી નહીં અટકે તો રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલનની ચીમકી. રાજકોટના ક્ષત્રિય અગ્રણી પી.ટી. જાડેજાની તાજેતરમાં ધમકીના કેસમાં ધરપકડ બાદ તેના સામે પાસાની કાર્યવાહી કરીને જેલમાં મોકલવાની ઘટનાના વિરોધમાં ધ્રોલ જોડિયા રાજપૂત સમાજે રેલી યોજીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને રાજકીય દોરવણીવાળી કિન્નાખોરી ભરી ખોટી કાર્યવાહી અટકાવવા માંગણી કરીને આ મુદ્દે આગામી દિવસોમાં આંદોલનની ચીમકી પણ આપી છે. આવેદનમાં જણાવાયું છે કે પી.ટી. જાડેજા મંદિરના ટ્રસ્ટી અને પ્રમુખ હતા. તે મંદિરમાં કેટલાક રાજકીય પીઠબળ ધરાવતા લોકો દ્વારા સતત પૂજા વ્યવસ્થામાં વિક્ષેપ ઊભો કરવામાં આવી રહ્યો છે. જેથી ટ્રસ્ટના પ્રમુખ હોવાના નાતે મંદિર વ્યવસ્થાને જાળવી રાખવાના ઉમદા હેતુથી ધર્મ વિરોધી લોકોને સમજાવવા પ્રયત્ન નેતાઓએ કર્યા છે. કોઈ ગંભીર ગુનો કર્યો નથી. કેટલાક રાજકીય લોકોના ઇશારે તેઓને ખોટી રીતે મામૂલી આરોપો સબબ પાસા કાયદા હેઠળ ધરપકડ કરીને જેલ હવાલે કરી દઈને સમગ્ર ક્ષત્રિય સમાજ સામે આ એક રાજકીય કિન્નાખોરી હોવાનો વજ્રઘાત સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ બહેનો અનુભવી રહ્યા છે. રીપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય ભવાની, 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 જય ભવાની. પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પીટી જાડેજા તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.